વડોદરાના સુભાનપુરા સ્થિત આવેલ ઈસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથ, બલદેવ અને બહેન સુભદ્રાનો સ્નાન યાત્રા ઉત્સવ ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આ ઉત્સવમાં જોડાયા હતા. વડોદરાના ઈસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથ, બળદેવ અને બહેન સુભદ્રાજીના સ્નાન યાત્રા ઉત્સવ ઉજવવામાં આવ્યો. જ્યારે રાજા ઇન્દ્રદ્યુમ્ને ભગવાન જગન્નાથ, બલદેવ તથા સુભદ્રાજીની સ્થાપના કરી હતી, ત્યારે તેમને આ સ્નાન યાત્રાનો પ્રારંભ કર્યો હતો. આ દિવસ ભગવાન જગન્નાથનો જન્મદિવસ. આ તહેવાર જ્યેષ્ઠ મહિનાના પૂર્ણચંદ્ર દિવસે યોજાય છે. 108 કુંભ વડે સ્નાન કરાવાયું. ઇસ્કોન મંદિરમાં આ તહેવાર ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો, જેમાં ભગવાનને કેસુડા, ચંદન જેવા સુગંધિત જળ ભરેલા 108 કુંભ વડે સ્નાન કરાવવામાં આવ્યું હતું. સાથે સાથે ભક્તો દ્વારા જગન્નાથ ભગવાનની પ્રસન્નતા માટે કીર્તન પણ કરવામાં આવ્યું હતું.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
भगवान श्री जगन्नाथ जी का जलाभिषेक स्नान यात्रा इस्कॉन बड़ोदरा के द्वारा संपन्न हो रहा है। भगवान श्री जगन्नाथ जी के विग्रह को 8:45 9-9 बजे निज मंदिर से इनके बैठक में लाया गया और वहां पर इनको बड़े ही सुंदर भोग भक्तों के द्वारा अर्पण किया गया। उसके उपरांत इनकी आरती हुई और जलाभिषेक शुरू हो गया है। आज से भगवान का जब निज मंदिर में अभी जाएंगे, पट बंद हो जाएगा। 7 जुलाई आषाढ़ी बीज के दिन भगवान का पट खुलेगा। उसी दिन भगवान बड़ौदा रेलवे स्टेशन से नगर भ्रमण के लिए निकलेंगे।